કર્ક રાશિવાળાઓ માટે વર્ષ બે હજાર છવ્વીસની પહેલી ત્રિમાસિક, એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, તમારા માટે સામાન્ય નથી. ગ્રહોની સ્થિતિ બાર વર્ષ પછી ફરી એકવાર એવો વિશિષ્ટ સંયોગ બનાવી રહી છે જે તમારા જીવનમાં અવસર, પરીક્ષા અને રૂપાંતરણ ત્રણેયને સાથે લઈને આવશે. સોળ જાન્યુઆરીએ મંગળ તમારા સપ્તમ ભાવમાં ઉચ્ચ થઈને પ્રવેશ કરશે. મંગળ તમારા યોગકારક ગ્રહ છે, તેથી આ સમય તમારા કરિયર, પ્રતિષ્ઠા અને નિર્ણય ક્ષમતા માટે અત્યંત અનુકૂળ રહેશે. આ રૂચક મહાપુરુષ રાજયોગ તમારી પ્રગતિને નવી દિશા આપી શકે છે. આ મહિનો પડકારજનક રહેશે. રાહુ સાથે સૂર્ય, શુક્ર અને બુધ તમારા આઠમા ભાવમાં એકત્ર થશે અને સત્તર ફેબ્રુઆરીનું સૂર્યગ્રહણ આ તણાવને વધુ ઊંડો કરશે. આ અચાનક ઘટનાઓ, માનસિક દબાણ અને અનિશ્ચિતતાનો સમય છે, તેથી સાવચેતી, સંયમ અને સતર્કતા જરૂરી રહેશે. ફેબ્રુઆરીની ઉથલપાથલ પછી રાહતનો સમય આવશે. શુક્ર નવમા ભાવમાં ઉચ્ચ થઈને સૌભાગ્ય, સહયોગ અને માનસિક સહજતા લાવશે. બૃહસ્પતિ હજુ પણ બારમા ભાવમાં રહીને વિદેશ અને ખર્ચ સાથે જોડાયેલા સંકેતો આપશે, જ્યારે શનિ તમારા ભાગ્યસ્થાનમાં બેસીને આ ખાતરી કરશે કે દરેક સિદ્ધિ મહેનતથી જ પ્રાપ્ત થશે. હવે અમે મહિના અને શક્ય ત્યાં સુધી દિવસોના સૂક્ષ્મ વિશ્લેષણમાં પ્રવેશ કરીશું, જેથી તમે તર્કસંગત યોજના બનાવી શકો. આ માર્ગદર્શન માત્ર ભવિષ્યવાણી નથી, પરંતુ આંકડાઓ, ગ્રહસ્થિતિઓ અને તાર્કિક વ્યાખ્યાઓ પર આધારિત એક વ્યૂહાત્મક રૂપરેખા છે. એક ડાયરી અને લેખની તૈયાર રાખો, કારણ કે આગળ અમે જોખમ, અવસર અને વ્યવહારિક પગલાઓને ક્રમબદ્ધ રીતે ખુલાસો કરીશું, જેથી તમે માત્ર સમજી શકો નહીં, પરંતુ નિર્ણાયક, માહિતગાર અને સંકલ્પિત બનીને આગળ વધી શકો. શરૂઆત કરીએ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. જાન્યુઆરીનો મહિનો બે ભાગોમાં વહેંચાયેલો છે. મહિનાની શરૂઆત, એટલે કે એક તારીખથી લઈને તેર જાન્યુઆરી સુધીનો સમય થોડો ભારે, થોડો ધીમો અને થકાવટભર્યો રહેશે. એવું કેમ? કારણ કે આ સમયમાં તમારા છઠ્ઠા ભાવમાં ચારથી સાત ગ્રહોનો એક ક્લસ્ટર બનેલો છે. છઠ્ઠો ભાવ જ્યોતિષમાં સંઘર્ષ, રોગ અને શત્રુઓનો હોય છે. તમે અનુભવશો કે ઓફિસમાં અથવા ઘરે કામનો ભાર ખૂબ વધારે છે. તમને એવું લાગશે કે તમે મહેનત તો સો ટકા કરી રહ્યા છો, પરંતુ પરિણામ માત્ર ત્રીસ ટકા મળી રહ્યું છે. શરીર કામ પર રહેશે, પરંતુ મન ક્યાંક બીજે ભટકશે. એક અજીબ પ્રકારની સુસ્તી, એક આળસ તમને ઘેરી લેવાની કોશિશ કરશે, કારણ કે કર્ક રાશિવાળા સ્વભાવથી જ થોડા આરામપ્રિય હોય છે. પરંતુ અહીં એક સારા સમાચાર પણ છે. છઠ્ઠો ભાવ ઉપચય સ્થાન પણ છે, એટલે કે વૃદ્ધિનો ભાવ. અહીં કરેલી મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી. જો તમારો કોઈ જૂનો કોર્ટ કેસ ચાલી રહ્યો હોય, કોઈ કાનૂની મામલો અટવાયેલો હોય, તો જાન્યુઆરીના પહેલા બે અઠવાડિયા તેને નિકાલ કરવા માટે, તેમાં જીત મેળવવા માટે સૌથી શ્રેષ્ઠ છે. જો તમે બેંકમાંથી લોન લેવા માંગો છો, તો તમારી ફાઇલ પળોમાં પાસ થઈ જશે, કારણ કે છઠ્ઠો ભાવ કર્જનો પણ છે અને અહીં ગ્રહો મજબૂત છે.
ત્યારબાદ આવશે એ સમય જ્યારે સાચો જાદુ શરૂ થશે. મકર સંક્રાંતિની આસપાસ બ્રહ્માંડનો નકશો બદલાઈ જશે. તેર જાન્યુઆરીએ શુક્ર તમારા સપ્તમ ભાવમાં આવશે, ચૌદ જાન્યુઆરીએ સૂર્ય સપ્તમ ભાવમાં આવશે અને સોળ જાન્યુઆરીએ સૌથી મોટો ઇવેન્ટ, મંગળ સપ્તમ ભાવમાં ઉચ્ચના થઈ જશે. મિત્રો, સોળ જાન્યુઆરી પછીનો સમય તમારા કરિયર માટે રોકેટ ફ્યુલનું કામ કરશે. જો તમે બિઝનેસ કરો છો તો આ વાત નોંધ કરી લો. આ સમય છેલ્લા ઘણા વર્ષોમાં સૌથી શ્રેષ્ઠ સમય હશે. પહેલું ઘર તમારો સ્વભાવ છે. તેનો અર્થ એ થાય છે કે તમે પણ ખૂબ જલ્દી ગુસ્સામાં આવી જશો. તમારો સ્વભાવ થોડો જિદ્દી અને ડોમિનેટિંગ બની જશે. મારી સલાહ એ છે કે જાન્યુઆરીના અંતમાં તમારી વાણી પર ખૂબ કંટ્રોલ રાખો. ઓફિસનો ગુસ્સો, બોસનો ગુસ્સો ઘરે જીવનસાથી પર ન કાઢશો, નહીં તો બનાવેલો ખેલ બગડી શકે છે. જાન્યુઆરી તમને પાવર આપશે, પૈસા આપશે અને શત્રુઓ પર જીત અપાવશે. બસ તમને તમારા ગુસ્સાની એનર્જીને યોગ્ય દિશામાં વાળતા શીખવું પડશે. હવે અમે પ્રવેશ કરી રહ્યા છીએ એ ઝોનમાં જ્યાં તમને સૌથી વધુ સંભાળીને રહેવું છે. અમે વાત કરી રહ્યા છીએ વર્ષના સૌથી સંવેદનશીલ મહિના વિશે, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. અહીં તમને ખૂબ ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. આ એ સમય છે જ્યારે તમારે તમારી સ્પીડ ધીમી કરવાની રહેશે. ફેબ્રુઆરીમાં તમારા આઠમા ભાવમાં, એટલે કે કુંભ રાશિમાં, ગ્રહોની ખૂબ મોટી હલચલ છે. છ ફેબ્રુઆરીએ શુક્ર આઠમા ભાવમાં જઈને રાહુને મળશે. તેર ફેબ્રુઆરીએ સૂર્ય પણ ત્યાં જ હશે અને સત્તર ફેબ્રુઆરીએ ત્યાં આઠમા ભાવમાં, એટલે કે કુંભ રાશિમાં, ગ્રહોની ખૂબ મોટી હલચલ થશે. સૂર્યગ્રહણ લાગશે. તેના પછી ત્રેવીસ ફેબ્રુઆરીએ મંગળ પણ આઠમા ભાવમાં આવી જશે અને છવ્વીસ ફેબ્રુઆરીએ બુધ વક્રી થઈ જશે. આ ડેટા તમને ડરાવવા માટે નહીં, પરંતુ તમને જાગૃત કરવા માટે છે. જ્યોતિષમાં આઠમું ઘર મૃત્યુતુલ્ય કષ્ટ, રસાતલ અને અચાનક ઘટનાઓનું હોય છે. અહીં રાહુ બેકાબી છે, પોતાની સંપૂર્ણ તાકાતમાં છે. ડેટા સ્પષ્ટ રીતે સંકેત આપી રહ્યો છે, તમારી સેહતને જોખમ છે. ખાસ કરીને હાડકામાં ઈજા, પગમાં ફ્રેક્ચર અથવા એક્સિડન્ટનું જોખમ ખૂબ જ વધારે છે. આઠમા ઘરનો રાહુ માણસને ઉતાવળિયો બનાવે છે. તે તમારી પાસે હડબડ કરાવશે અને એ જ હડબડ દુર્ઘટનાનું કારણ બની શકે છે. જો તમને બીપી, પાઇલ્સ અથવા પેટ આંતરડા સાથે જોડાયેલી કોઈ જૂની બીમારી છે, તો તે સત્તર ફેબ્રુઆરીના સૂર્યગ્રહણની આસપાસ ફરીથી ઉભરી શકે છે, રિલેપ્સ થઈ શકે છે. મારી હાથ જોડીને વિનંતી છે, કૃપા કરીને ફેબ્રુઆરીમાં હીરો બનવાની કોશિશ ન કરો. ગાડી ધીમી ચલાવો. જો ડૉક્ટરે કોઈ ટેસ્ટ કહ્યો હોય તો તેને કાલે કરાવી લઈશું કહીને ટાળો નહીં. ઉતાવળ આ મહિને તમારી સૌથી મોટી દુશ્મન છે. સંબંધોની વાત કરીએ તો ફેબ્રુઆરીમાં શુક્ર અને રાહુની યુતિ આઠમા ભાવમાં થઈ રહી છે. આ એક ખૂબ જ ખતરનાક કોમ્બિનેશન છે. શુક્ર પ્રેમ છે અને રાહુ ધુમ્મસ અથવા ભ્રમ છે. આ યુતિ ટ્રસ્ટ ઇશ્યુઝ પેદા કરે છે. શક્ય છે કે તમને તમારા પાર્ટનર પર શંકા થાય, તમને લાગે કે તે તમને કંઈક છુપાવી રહ્યા છે, અથવા શક્ય છે કે કોઈ ત્રીજી વ્યક્તિ, કોઈ બહારનો માણસ તમારા સંબંધમાં ઝેર ઘોળવાની કોશિશ કરશે. આ સમયમાં એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ, સ્કેન્ડલ અથવા બદનામીનો ડર રહેશે. તમારી ઇમેજને લઈને, તમારા ચરિત્રને લઈને ખૂબ સચેત રહો. કોઈ પણ એવું કામ ન કરો જેના કારણે સમાજમાં તમારી ઉપર આંગળી ઉઠે.
પરંતુ જેમ મેં કહ્યું હતું, જ્યોતિષમાં કંઈ પણ સંપૂર્ણપણે ખરાબ નથી હોતું. ફેબ્રુઆરીમાં પણ એક ચાંદીની લકીર છે. આઠમા ઘરનો રાહુ અચાનક ધન પણ આપે છે. રાહુની દ્રષ્ટિ તમારા બીજા ભાવ પર છે. આ જુગાર, સટ્ટો, લોટરી અથવા શેર માર્કેટમાંથી અચાનક મોટો નફો આપી શકે છે. એવો પૈસો જેના માટે તમે મહેનત નથી કરી. પરંતુ સાવધાન, અહીં એક જાળ છે. છવ્વીસ ફેબ્રુઆરીએ બુધ, જે તમારી બુદ્ધિનો કારક છે, વક્રી થઈ જશે. તેનો અર્થ એ થાય છે કે તમારી ડિસિઝન મેકિંગ પાવર નબળી પડી જશે. તમે ઓવર એક્સાઇટમેન્ટમાં, લાલચમાં આવીને ખોટા નિર્ણય લઈ શકો છો. તેથી નિયમ બનાવી લો, છવ્વીસ ફેબ્રુઆરી પછી કોઈ પણ મોટો ફાઇનાન્શિયલ નિર્ણય ન લેવો. કોઈ પણ પ્રોપર્ટીના પેપર, પાર્ટનરશિપ did બે વખત વાંચ્યા વગર સાઇન ન કરવી, કારણ કે છેતરપિંડી અથવા ફ્રોડ થવાના યોગ પ્રબળ છે. હા, જો તમે વિદેશ જવા માટે વિઝાની રાહ જોઈ રહ્યા છો અથવા ઇમિગ્રેશનનું કોઈ કામ અટકેલું છે, તો વિપરીત રાજયોગના કારણે ફેબ્રુઆરીમાં તમારી ફાઇલ અચાનક ક્લિયર થઈ શકે છે. વિદેશ જવા માટે આ સમય સારો છે. હવે હું આ વિડીયોમાં એક નાનો પરંતુ ખૂબ મહત્વપૂર્ણ વળાંક લેવા માંગુ છું. હું ખાસ કરીને મારી તે માતાઓ અને બહેનો સાથે વાત કરવા માંગુ છું જે હાઉસવાઈફ છે, જે ઘર સંભાળે છે, જે હોમ મેકર્સ છે. ઘણીવાર રાશિફળમાં તમારી વાત થતી નથી, પરંતુ તમે ઘરનો આધાર સ્તંભ છો. મારી માતાઓ અને બહેનો, જ્યોતિષીય ડેટા બતાવે છે કે આ ત્રણ મહિના તમારા ધૈર્ય અને તમારા મેનેજમેન્ટની ખૂબ મોટી પરીક્ષા લેશે. જાન્યુઆરીનો મહિનો તમારા માટે ખૂબ પાવરફુલ છે. મંગળ સોળ જાન્યુઆરીથી તમારા સપ્તમ ભાવમાં ઉચ્ચના હશે. તેનો અસર એ થશે કે તમારા અંદર કામ કરવાની અદ્ભુત ઊર્જા હશે. જે કામ મહિનાઓથી અટકેલા હતા, પછી તે ઘરની સફાઈ હોય કે કોઈ રિપેરિંગ, તમે તેને પળોમાં પૂરા કરી દેશો. તમે ઘરમાં એક બોસ અથવા હોમ મિનિસ્ટર તરીકે નિર્ણયો લેશો અને મજાની વાત એ છે કે બધા તમારી વાત માને પણ લેશે. પરંતુ ધ્યાન રાખજો, સપ્તમ ભાવ પતિનો પણ છે.
મહાસૂર્ય અને મંગળનું અગ્નિ જેવું કોમ્બિનેશન છે. તેનો અર્થ એ થાય છે કે જાન્યુઆરીમાં તમારા પતિનો સ્વભાવ થોડો ગુસ્સાવાળો, ચીડચીડિયો અથવા ડોમિનેટિંગ થઈ શકે છે. તેઓ નાની નાની વાતોમાં નારાજ થઈ શકે છે. જો એ સમયે તમે પણ ગુસ્સામાં જવાબ આપશો તો ઘરના માહોલ યુદ્ધભૂમિ જેવો બની જશે. જાન્યુઆરીમાં મૌન એટલે કે ચૂપ રહેવું તમારું સૌથી મોટું હથિયાર છે. વાદવિવાદથી બચો, સમય પસાર થઈ જશે. ત્યારબાદ આવે છે ફેબ્રુઆરી. ફેબ્રુઆરીમાં તમને સૌથી વધારે સંભાળીને રહેવું છે. રાહુ આઠમા ભાવમાં છે અને ત્યાં સૂર્યગ્રહણ પણ લાગી રહ્યું છે. જ્યોતિષમાં આઠમો ઘર સાસરિયાનો ગણાય છે. રાહુ ગેરસમજ ઊભી કરે છે. શક્ય છે કે તમારી સાસુ, નણંદ અથવા સાસરિયાના પક્ષના કોઈ સગા સાથે કોઈ બહુ નાની વાત પર બોલાચાલી થઈ જાય. જૂની વાતો, દબાયેલા મુદ્દાઓ બહાર આવી શકે છે. તમને ઘરની રાજનીતિનો શિકાર બનાવવામાં આવી શકે છે. તમને ખૂબ કુટિલતા અને સમજદારીથી કામ લેવું પડશે. તેના સિવાય આઠમો ભાવ ઈજા અને અકસ્માતનો પણ છે. તમે રસોડામાં કામ કરો છો, આગ અને છરી સાથે કામ કરો છો. ફેબ્રુઆરીમાં ખાસ કરીને ગ્રહણની આસપાસ રસોડામાં કામ કરતી વખતે ખૂબ ધ્યાન રાખજો. રાહુનો પ્રભાવ તમારું ધ્યાન ભટકાવી શકે છે, જેના કારણે હાથ બળી જવાનો અથવા કપાઈ જવાનો ભય છે. પરંતુ ગભરાશો નહીં, કારણ કે જેમ જેમ માર્ચ આવશે તેમ બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે.
માર્ચ તમારા માટે ખુશીઓની ભેટ લઈને આવશે. શુક્ર ઉચ્ચના થઈને તમારા ભાગ્યસ્થાનમાં બેસશે. શુક્ર તમારા ચોથા ભાવ એટલે કે ઘર અને સુખના સ્વામી છે. આ સમય તમારા માટે સોનું ખરીદવા, તમારા માટે નવા દાગીના અથવા કપડાં લેવા અથવા ઘરના માટે કોઈ મોંઘી વસ્તુ જેમ કે ફ્રિજ, ટીવી અથવા ફર્નિચર ખરીદવા માટે ખૂબ શુભ છે. માર્ચમાં ઘરનો માહોલ ખૂબ ધાર્મિક અને શાંત રહેશે. તમે પરિવાર સાથે કોઈ મંદિર અથવા તીર્થયાત્રા પર જઈ શકો છો. પતિ સાથેના સંબંધોમાં ફરીથી મીઠાશ પાછી આવશે, જાણે કશું થયું જ ન હોય તેમ. હાઉસવાઇફ્સ માટે એક ખાસ ઉપાય જણાવું છું. ફેબ્રુઆરીના મહિનામાં ઘરના મુખ્ય દ્વાર પર રોજ સાંજે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ ઘરમાં નેગેટિવ એનર્જી અને સાસરિયાના તણાવને પ્રવેશવા નહીં દે. ચાલો, હવે ફરી પાછા આવીએ માર્ચ બે હજાર છવ્વીસની જનરલ પ્રિડિક્શન પર. કહેવાય છે કે રાત જેટલી ગાઢ હોય છે, સવાર એટલી જ નજીક હોય છે. ફેબ્રુઆરીના તોફાન અને ગ્રહણના અંધકાર પછી માર્ચ બે હજાર છવ્વીસ તમારા માટે ઠંડકભરી હવાની લહેર બનીને આવશે. આ મહિનો રિડેમ્પશનનો છે, પુનરાગમનનો છે. બે માર્ચે એક બહુ શુભ ઘટના બનશે. શુક્રદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે. મીન રાશિ શુક્રની ઉચ્ચ રાશિ છે, જ્યાં તે સૌથી વધુ ખુશ રહે છે, અને આ ઘટના તમારા નવમા ભાવ એટલે કે ભાગ્યસ્થાનમાં થઈ રહી છે. તેનો સીધો અસર એ થશે કે જે કામ ફેબ્રુઆરીમાં અટકી ગયા હતા, જે ફાઇલ્સ પર ધૂળ જમાઈ ગઈ હતી, તે હવે આપમેળે વધારે મહેનત વગર બનવા લાગશે. ભાગ્ય પ્રસાદ આપવાનું શરૂ કરશે. તમારું મન કરશે કે ક્યાંક ફરવા ચાલીએ. તમે કોઈ લાંબી મુસાફરી, કોઈ પહાડી વિસ્તાર, તીર્થસ્થાન અથવા વિદેશ યાત્રા પર જઈ શકો છો. આ યાત્રા માત્ર મોજ માટે નહીં હોય, આ તમારા મનને, તમારી આત્માને ખૂબ શાંતિ આપશે. શુક્ર તમારા ચોથા ભાવના સ્વામી પણ છે. જ્યારે ચોથા ઘરના સ્વામી નવમા ઘરમાં ઉચ્ચના હોય છે, ત્યારે તે એક બહુ મોટો પ્રોપર્ટી યોગ બનાવે છે. જો તમે પોતાનું ઘર ખરીદવાનો સપનો જોઈ રહ્યા હતા, તો માર્ચનો મહિનો એ સમય છે જ્યારે એ સપનો સાકાર થઈ શકે છે. જમીન, ફ્લેટ અથવા નવી ગાડી ખરીદવા માટે આ વર્ષનો સૌથી શ્રેષ્ઠ સમય છે. રાહુની દ્રષ્ટિ પણ ચોથા ભાવ પર છે, જે દર્શાવે છે કે જો તમે નવું નથી ખરીદી રહ્યા, તો તમે તમારા જૂના ઘરના રેનોવેશન, પેઇન્ટિંગ અથવા ઇન્ટિરિયર પર પૈસા ખર્ચશો અને તમારા ઘરને સુંદર બનાવશો. માર્ચમાં બસ એક નાની સાવચેતી રાખવાની છે. ત્રણ માર્ચે તમારા બીજા ભાવ એટલે કે સિંહ રાશિમાં ચંદ્રગ્રહણ લાગશે. બીજો ભાવ તમારી વાણીનો છે અને તમારા કુટુંબનો છે. ત્રણ માર્ચની આસપાસ ગ્રહણના પ્રભાવના કારણે તમારી વાણી ખૂબ કડવી થઈ જશે. તમારા મોઢેથી કોઈ એવી વાત નીકળી શકે છે જે સામેના માણસને તીરની જેમ વાગે. પિતૃ સંપત્તિ અથવા પૈસાની લેતી દેતીને લઈને પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો થઈ શકે છે. મારી સલાહ એ છે કે એક માર્ચથી પાંચ માર્ચ વચ્ચે શક્ય તેટલું મૌન રાખો. પૈસાની વાત પરિવાર સાથે ન કરો અને જો કોઈ ઉશ્કેરે પણ તો સ્મિત કરીને ટાળી દો. અગિયાર માર્ચે એક વધુ સારા સમાચાર મળશે. દેવગુરુ બૃહસ્પતિ, જે અત્યાર સુધી વક્રી હતા, તેઓ બારમા ભાવમાં માર્ગી થઈ જશે અને પંદર માર્ચે સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરશે. અહીંથી તમારી હેલ્થ રિકવરી સંપૂર્ણ રીતે શરૂ થશે. ફેબ્રુઆરીમાં જે ડર, જે એન્ઝાઇટી અથવા જે ઇન્ફેક્શન તમને પરેશાન કરી રહ્યું હતું, તે હવે સમાપ્ત થઈ જશે. તમારો કોન્ફિડન્સ પાછો આવશે, મન પ્રસન્ન રહેશે અને સમાજમાં તમારી ઇજ્જત વધશે.
મિત્રો, વિડીયોના અંત તરફ વધતા ચાલો તેને થોડું વધુ ઊંડું અને ચોક્કસ બનાવીએ. કર્ક રાશિ તો તમારી છે, પરંતુ તમે કયા નક્ષત્રના કર્ક રાશિવાળા છો તેના પર પણ તમારા પરિણામો નિર્ભર કરશે. જ્યોતિષમાં નક્ષત્રનું બહુ મહત્વ છે. જો તમે પુનર્વસુ નક્ષત્રના છો, જેના સ્વામી ગુરુ છે, તો તમે જ્ઞાન અને ધન પાછળ દોડનારા છો. તમારા માટે માર્ચનો મહિનો સૌથી સારો છે. બારમા ભાવના ગુરુ તમને વિદેશથી પૈસા અપાવશે અને તમારું જ્ઞાન વધારશે. જો તમે પુષ્ય નક્ષત્રના છો, જેના સ્વામી શનિ છે, તો તમે સ્વભાવથી મહેનતી અને ટેકનિકલ દિમાગવાળા છો. તમારા માટે જાન્યુઆરીનો મહિનો બેસ્ટ છે. સોળ જાન્યુઆરી પછી મંગળ તમને કરિયરમાં તે ઊંચાઈ અને તે પદ આપશે જેના તમે ખરેખર હકદાર છો. પ્રમોશનની સૌથી વધુ શક્યતાઓ તમારી જ છે. અને જો તમે આશ્લેષા નક્ષત્રના છો, જેના સ્વામી બુધ છે, તો તમે ખૂબ તેજ દિમાગવાળા અને રિસર્ચ ઓરિએન્ટેડ છો, પરંતુ તમને ફેબ્રુઆરીમાં સૌથી વધારે સાવધાન રહેવું છે. છવ્વીસ ફેબ્રુઆરીએ જ્યારે તમારા નક્ષત્ર સ્વામી બુધ વક્રી થશે, ત્યારે તમને માનસિક તણાવ અને ગૂંચવણ સૌથી વધારે થશે. તમારી નસો અને ત્વચાનો ધ્યાન રાખવું પડશે. આ ત્રણ મહિનાઓને સુરક્ષિત, સફળ અને શાનદાર બનાવવા માટે તમને કયા ઉપાય કરવા છે? સમસ્યા છે તો ઉકેલ પણ છે. આ ઉપાયો અમારા ડેટા સેટ મુજબ ખાસ કરીને ડિઝાઇન કરવામાં આવ્યા છે, જેથી તમે ગ્રહોની નેગેટિવ એનર્જીને કાપી શકો. પહેલો ઉપાય છે સોમવારનો વિશેષ નિયમ. આ ઉપાય તમને જાન્યુઆરીથી માર્ચ સુધી સતત કરવો છે. એક પણ સોમવાર છોડવો નથી. દરેક સોમવારે સવારે સ્નાન કરીને શિવ મંદિરે જાઓ, શિવલિંગ પર કાચું દૂધ ચઢાવો. પરંતુ એક ટ્વિસ્ટ છે, કારણ કે ફેબ્રુઆરીમાં રાહુ અને શનિનો પ્રકોપ છે, તેથી દૂધમાં થોડા કાળા તલ જરૂરથી ઉમેરો. કાળો તલ રાહુ અને શનિને શાંત કરે છે અને દૂધ ચંદ્રમા તમારા સ્વામીને મજબૂત કરે છે. દૂધ ચઢાવતા સમયે ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વખત જાપ કરો. આ તમારું રક્ષા કવચ છે. બીજો ઉપાય છે ગ્રહણનું દાન. આ તમને ફક્ત બે દિવસ કરવાનું છે. સત્તર ફેબ્રુઆરીએ જે દિવસે સૂર્યગ્રહણ છે અને ત્રણ માર્ચે જે દિવસે ચંદ્રગ્રહણ છે. આ દિવસોમાં કોઈ સફાઈ કર્મચારીને, કોઈ મજદૂરને અથવા કોઈ ગરીબને કંબળ દાન કરો. જો કંબળ ના આપી શકો તો કોઈ પણ નીલું કપડું દાન કરો. તેના ઉપરાંત ગાયને લીલો ચારો ખવડાવો. આ દાન તમારા સ્વાસ્થ્ય પર આવનારી દરેક બલા દૂર કરશે. ત્રીજો અને છેલ્લો ઉપાય છે માનસિક ડિટોક્સ. કર્ક રાશિવાળા વાતોને દિલમાં દબાવી રાખે છે, જેના કારણે તેઓ અંદરથી ઘૂંટતા રહે છે. માર્ચના મહિનામાં એક ડાયરી લખવાની શરૂઆત કરો. રોજ રાત્રે સૂતા પહેલાં તમારા દિવસભરના ઇમોશન્સ, તમારો ગુસ્સો, તમારો ડર એ ડાયરીમાં લખી દો. તમારા મનનો ભાર બહાર કાઢો. આ તમારા અવચેતન મનને સાફ કરવા માટે સૌથી જરૂરી છે, નહીંતર આ તણાવ બીમારી બની શકે છે. તો મિત્રો, નિષ્કર્ષ રૂપે બે હજાર છવ્વીસની આ પહેલી ત્રિમાસિક તમને જીવનના અનેક રંગ બતાવવાની છે. જાન્યુઆરીમાં તમને રાજાની જેમ, એક લીડરની જેમ કામ કરવું છે. તમારી તાકાતને ઓળખવી છે. ફેબ્રુઆરીમાં તમને એક સાધુની જેવી શાંતિ રાખવી છે, ધૈર્ય રાખવું છે અને તોફાન પસાર થવાની રાહ જોવી છે. અને માર્ચમાં તમને એક વિજેતાની જેમ જીવવું છે, ખુશીઓ ઉજવવી છે અને તમારી સફળતાનો આનંદ લેવો છે.
ગ્રહો પોતાનું કામ કરી રહ્યા છે, તેઓ પોતાની ચાલ ચલાવી રહ્યા છે, પરંતુ કર્મની લગામ તમારા હાથમાં છે. ડરશો નહીં, બસ સજાગ રહો. જ્યોતિષનો હેતુ ડરાવવાનો નથી, પરંતુ આવનારી વરસાદ પહેલાં તમને છત્રી આપવાનો છે. મને પૂરો વિશ્વાસ છે કે આ માહિતી, આ ઊંડું વિશ્લેષણ તમને આવનારા સમય માટે પૂર્ણ રીતે તૈયાર કરશે. જો આ વિડીયોએ તમને થોડી પણ સ્પષ્ટતા આપી હોય, જો તમને લાગ્યું હોય કે આ વાતો તમારા દિલને સ્પર્શી રહી છે, તો આ વિડીયોને લાઇક જરૂર કરો. નીચે કમેન્ટ્સમાં હર હર મહાદેવ લખીને તમારી હાજરી નોંધાવો, કારણ કે શિવ જ એવા છે જે કાળને પણ કાપી શકે છે. તમારા કર્ક રાશિવાળા મિત્રો, સગા અને પરિવાર સાથે આ શેર કરો, જેથી તેઓ પણ સચેત થઈ શકે. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો અને બેલ આઇકન દબાવી દો, કારણ કે એપ્રિલનું રાશિફળ આથી પણ વધુ ધમાકેદાર બનવાનું છે, જેમાં અમે ગુરુના રાશિ પરિવર્તનની વાત કરીશું. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ખૂબ ધ્યાન રાખજો. મહાદેવ આપ પર પોતાની કૃપા જાળવી રાખે. જય શ્રી કૃષ્ણ.